Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. આપણા ઈશ્વરનું પવિત્ર વચન આ મહિનામાં જે આપણને મળ્યું છે તે તારા પગને ડગવા દેશે નહીં અને તારો રક્ષક ઊંઘી જનાર નથી. હાલેલુયા. પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને બુલંદ નામમાં સર્વ વિશ્વાસી ભાઈ બહેનોને આજના દિવસની સુંદર સલામ. તમે જ્યાં છો, જે જગ્યા પર છો, જ્યાંથી સાંભળી રહ્યા છો, પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, તમારા હૃદયોની સર્વ ઈચ્છાઓ પૂરી થાઓ અને આજના દિવસની તમારી સઘળી જરૂરિયાત પૂરી થાઓ અને તમારા મુખમાંથી અને તમારા હૃદયમાંથી નીકળતી અરજો, ગરજો, પ્રાર્થના, વિનંતીઓ જીવતા ઈશ્વર સમક્ષ પહોંચો. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, કેમ કે આજના દિવસનું આયોજન તો આપણા પ્રભુએ વર્ષો પહેલા, આપણા જન્મ પહેલા ખૂબ સરસ રીતે કરેલું છે. દાઉદ કહે છે, મારું એક પણ હાડકું રચાયેલું ન હતું, મારું એક પણ હાડકું રચાયેલું ન હતું. એ પહેલા તમારા જીવનના પુસ્તકમાં મારા વિશે લખાયેલું હતું. Praise the Lord.
મોસે, મૂસા, જો આપણે એની વાત કરીએ તો વિશ્વાસથી ત્રણ મહિના સુધી તેની માતા યોબી યોખેબેદે તેને સંતાડી રાખ્યો. તેના માતા પિતા બહુ ધાર્મિક હતા અને પ્રભુ પર પ્રેમ રાખનારા હતા. યોખેબેદ નામનો અર્થ ઈશ્વરનો મહિમા. તેની મમ્મીનું નામ યોખેબેદ, એનો અર્થ ઈશ્વરનો મહિમા. અને પિતા આબ્રાહામના નામનો અર્થ સ્તુતિમાન ઈશ્વર. આબ્રાહામના નામનો અર્થ સ્તુતિમાન ઈશ્વર. બંને જણ નામ પ્રમાણે પોતાનું જીવન જીવતા હતા. હાલેલુયા. તમે વિચારો કે જ્યારે યોખેબેદે સરસ પેટી બનાવી નહીં, ગોમતોણાની પેટી ચીકણી માટી અને ડામરથી થેપીને બાળકને નદીના બરુઓ મધ્યે મૂક્યું અને શું થાય છે તેને જોવાને માટે તેની બેન મરિયમને ત્યાં પાછળ મોકલી. કેટલી ગજબની વાત છે નહીં કે ના ત્યાં કોઈ સિપાઈ આવ્યા, ના કોઈ મગર આવ્યું, પણ પ્રભુએ તેનું સુંદર રીતે રક્ષણ કર્યું. કોઈ મિશ્રી સિપાઈ ત્યાં આવ્યો નહીં, પણ એ સમયે જાણે રાજકુમારીને નાવાનું મન થયું. એ ત્યાં આવી, બરુઓ મધ્યેથી પેટી મંગાવી. રડતા બાળકને જોઈને તેને દયા આવી અને આ સુંદર બાળકને પોતાનો કરી લીધો. Praise the Lord.
કુંવારીના કહેવાથી મરિયમ પોતાની માને જ ધાવવા તરીકે બોલાવી લાવી, રાજકુમારીના કહેવાથી નહીં. આ બધી ઈશ્વરની યોજનાઓ. Praise the Lord. એવું કહેવાય છે કે બાળકને છ મહિના સુધી તેની મા પાસે ધવડાવવા માટે રાખવામાં આવ્યો હતો અને તેને પગાર પણ તેનો શત્રુઓના મહેલમાંથી ચૂકવવામાં આવતો હતો. Hallelujah, praise the lord. કેટલી ગજબની બાબતો છે નહીં? થોડું જો બહુ ધ્યાનથી વિચારીએ તો આ બધી બાબતો ઈશ્વરના આયોજન પ્રમાણેની છે. ઘણા બધા લોકો એવું માને છે કે પાંચ કે છ એક વર્ષનો થયો હશે ત્યાં સુધી મા બાપ પાસે જ તે રહ્યો. કેટલાક એવા આગેવાનો છે જે છ વર્ષનો બાળક થયો ત્યાં સુધી એ ત્યાં રહ્યો એવો તેઓ દાવો કરે છે. ત્યાર પછી છ વર્ષ સુધી એના માતા પિતાએ ઈશ્વરનું શિક્ષણ આપ્યું, મિસ્ત્રીઓને બતાયા, ગુલામી વેઠ વેઠતા તેના લોકોને બતાવ્યા. અને પછી છ વર્ષ પછી મોસે મૂસાને મિસ્રી મહેલમાં રહેવાના માટે લઈ ગયા. પણ એ એનું શિક્ષણ ભૂલ્યો નહીં હોય, મા બાપે જે શિક્ષણ આપ્યું. ત્યારબાદ રાજમહેલનું તેને શિક્ષણ આપવામાં આવ્યું હશે અને જે પ્રમાણે રાજકુમારને ભણાવવામાં આવે એ પ્રમાણે ત્યાં તેને ભણાવવામાં આવ્યું. અને તમે જુઓ, બચપનનું શિક્ષણ, એક હેબ્રુ એક મિસ્રી મિસ્રીને મારતો હોય છે. આ મિસ્રી ઇઝરાયેલી પ્રજાને એક જણને મારતો હોય છે અને એનું લોહી ઉકળી ઉઠે છે નહીં? છ વર્ષનું નાનું બાળક હતો ત્યારે એના મા બાપે એ બધું એને બતાવ્યું હશે દૂરથી.
આજે સવારમાં પણ તમારા અને મારા માટે ઈશ્વરની પાસે સર્વશ્રેષ્ઠ યોજના છે. પ્રભુ જાણે છે કે આજે સવારમાં તમે કઈ પરિસ્થિતિમાં તમારા બિછાના પરથી આંખો ખોલી છે, તમને શેની જરૂરિયાત છે, તમારા કુટુંબમાં, પરિવારમાં, તમને પોતાને જોબમાં, બિઝનેસમાં, તમારા ઘરના રસોડામાં, તમારા બાળકોના જીવનમાં પ્રભુથી કંઈ પણ અજાણ્યું, કંઈ પણ અજાણ્યું નથી. અને માટે બીસો નહીં, ગભરાશો નહીં. પ્રભુના હાથમાં સોંપીને આજના દિવસની જરૂરથી શરૂઆત કરજો અને જુઓ, પ્રભુ પડવા નહીં દે, તમારા પગને ડગવા નહીં દે. આમીન, હાલેલુયા. આવો પ્રાર્થનામાં જોડાઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને આ દિવસની શરૂઆત કરીએ છીએ. પ્રભુ, અમે બિછાનામાં સૂઈ ગયા અને આજે સવારે આંખો ખોલીને અમે શરૂઆત કરી આજના દિવસની. ત્યાં સુધી અમે જે કંઈ પાપ, ગુના, ભૂલો કરી છે અમને માફ કરો. કદાચ હજી પણ એવી કોઈ બાબત છે જેના લીધે અમે પાપોની માફી માગી નથી, એના માટે અમને તમે માફ કરજો, અમારા પર દયા કરજો. અને પ્રભુ, અમારી સર્વ પ્રકારની આજના દિવસની જરૂરિયાતો તમે પૂરી પાડજો. અમે બધું તમારા હાથમાં સોંપી દઈએ છીએ. તમે જાણો છો પ્રભુ, તેમ છતાં પણ પ્રભુ, જેમ અને જે પ્રમાણે તમારા લોકો તમને અરજ કરી રહ્યા છે, તમારા લોકો તમને વિનંતી કરી રહ્યા છે. તમારા લોકો તમારા પર વિશ્વાસ કરી રહ્યા છે. પ્રભુ, હવે તે જ પ્રમાણે તમે તેઓના જીવનમાં તમે કાર્ય કરો. તમે મહાન પ્રભુ છો, તમે દયાળુ પ્રભુ છો, તમે કૃપાળુ પ્રભુ છો. તમે જે ઈશ્વર અને અમારા પ્રભુ, અમારા પરમેશ્વર છો, જેમની યોજનાના લીધે અમે આ સુધી જીવતાઓની ભૂમિ પર છે. સર્વ પ્રકારના માદાઓને અમે તમારી પાસે લાવીએ છીએ. તમે તેમને સાજાપણું આપો. પ્રભુ, રોગ બોલીએ તો અનેક ગણા છે, પણ સાંભળનારના માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધીમાં જે તે રોગ તેમના શરીરમાં માલુમ પડ્યો હોય, તેઓ રીબાતા હોય, અસરગ્રસ્ત હોય, એ સઘળા રોગોમાંથી તેઓ હમણાં જ અત્યારે તમારા પવિત્ર નામમાં સાજા થાય તેવી પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, તમે તમારા બાળકોના રોજગારને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. તેમની વિરોધની દરેક બાબતો દૂર કરજો, લડાઈ ઝઘડો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો દૂર કરજો. તમારી સેવિકાનું ખેતર તમે તેમને પાછું અપાવજો એવી પ્રાર્થના કરે છે. તમારા વડીલ જેમનો પ્લોટ વેચવાનો છે, મકાન વેચવાનું છે, તમે એમાં મદદ કરજો. નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, જોબનો, બિઝનેસનો, આવકના સાધનોને આશીર્વાદિત કરજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની સાથે રહેજો. વિદેશ જવાનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને અમારી મિનિસ્ટ્રીને પણ તમે પુષ્કળ આશીર્વાદિત કરજો અને દરેક સેવક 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 દરેક સેવક અને સેવિકાઓની સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર માનવા માટે તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.